એ જેઠા.
હા, બોલ બોલ ખેમા, શું છે?
આ પેલા કનુન જેઠાને પૂછવા તો જવું પડશે, આ તો 50,000 નો સવાલ હે.
હા, એ વાત એ સાચી ગયું, તો પૂછતા ફટાફટ.
હા, લાવ હું ફોન કરીને પૂછું. આપણે કનુન જેઠાને ફોન કરો.
કર તું તાર ફોન.
હલો, હા કનુન જેઠા, માર ઘેર મળવા આવો તમે. હારું આવો હો, જલ્દી આવજો, વાર મત કરજો. હા.
અલે મુકા, આપલા ખેમલાનો ફોન આવ્યો તો હેડજી ને ઘેર જવાનું કહેતો હેડજી. અલા ખેમા, ઘેર છે કે?
હા.
આવો અમે અંદર.
આવરા. શું કામ પડ્યું?
તમે ફોન કર્યો તો ને?
હા, આ પેલી કાવતરું નહીં કાઢવાનું?
હા, કાવતરું તો કાઢવાનું જ છે કે.
હા, એ પેલા ઠાકોર નું કોક તો કરેલું મન લાગે ના જેઠા?
હા, એ તો કોક તો કરેલું હશે એમ.
એ મારું બેટું કાઢું છે હવે.
હા.
મુકા, તમે લાખ તો અમારા ગીતા હી અને તમારો ભાઈ કનુ પેલા ઠાકોર પાસેથી 50,000 ની તો ભેંસ લાવે અને પેલો ઠાકોર પેલો વાળવાના માગે, એટલે પાટ ડાળી પેલા માતાજીને પૂછો કે માતાજી શું કોઈ, અને પછી બધું વિચારો.
હા, હેડો.
જો કનુ મુકા, અમે બે પૈસાની લાલચમાં આવીને આરી વિધિમાં પડ્યા. અમને એવી ખબર નથી કે પેલા ઠાકોરને તમારે એમ ભેંસ રાખવાનું હતું, પણ એને સાચી વિધિ કરી ના લીએ એટલે અમારા દેવી બધું ઊભું રાખ્યું. સાચી વાત કે જેઠા?
સાચી વાત.
એટલા બદલે જો તમારા આજુ કાવતરું ના હોત તો અમારી વિધિ કમ્પ્લીટ થોત ને અમે પૈસાની લાલચમાં આવીને તમારા આજુ કાવતરું અમે કર્યું પરું.
ભાઈ ખેમા, અમાર ઘરમાં દુખેર્યું, તમે માયા આમાં ભૂ અમાર ગાયો પેલી થી આમ ભેંસો બે ત્રણ ખોવાઈ ગઈ, એટલે હવે તમે ઈ કરો, અમે 50,000 ભૂલી જતા, એટલે હવે અમે અક્ષરા અમુક તું એ કે કન લે.
એ ખેમા, આ ગરીબનું ઘર જોવો તો આ રૂપિયા મત પડો. અમે પેલા ઠાકોરના પૈસા જઈને આલતા હશો 50,000.
હા.
એ ખેમા.
હા.
આપણે આ કનુ અને આ મુકાના પેલા ઠાકોર પાસેથી લીધેલા પૈસા એ ઓયન કહી દો કે આ પૈસા તૈયાર રાખી આપણે જઈ અને પેલા ઠાકોરને મળી આવો.
હા.
કે પછી જે થાય ને એ આપણે એ ઠાકોર કરી આલે એમ આપણે કરો.
એટલે કાનૂન મુકા.
બોલો.
જો ગમે તે કરી અને દૂધ ધોઈને પૈસા તૈયાર રાખજો.
સારું.
આપણે બધા પહેલા અમે મળીને આવશે, પછી આપણે બધા ભેગા થા અને કોક કરશે.
સારું.
ને તમને સમાચાર આલજો.
સારું.